એટલે પટેલને કીધું કે પટેલ બા, મારો છોકરો રોજ એને પેટ ભરાય. કે દાનત ખોટી, અહીંયા પંદર જણા અમને નથી સંભળાતું, તને એકને સંભળાણું? અને હામો પવન છે, વળતો પવન જ બરાબર, મારે મારે નથી કરવું. ના ના, માં નહીં મજા આવે, મને મને મજા નહીં આવે.
મારે એક જણાને જ ખાલી સંભળાવું. તમે કરો, તમને બીજે ક્યાંય વાયરલ નથી કરો.
તો એ એને કીધું કે તને કેમ સંભળાણું? તો હામો પવન છે, અમે પંદર વીસ જણા છે, તું સતી છું, દાનત ખોટી છું, એટલે તું આમ કરે છે. પટેલ બાપા, એક કામ કરો, તમારા દીકરાને મોકલો અહીંયા. જો મારો છોકરો કજીએ ચડ્યો હોય તો અહીંયાથી આમ ઊંચો રૂમાલ કરે તો હું જઈશ, નહીં તો નહીં જઉં. છોકરો ગયો દોડા દોડ, ઊંચો હાથ કર્યો, હા બાપા આવવા દો એને. જઈને પેટ ભરાવીને આવી એટલે પૂછ્યું પટેલ બાપાએ કે આ તને કેવી રીતે ખબર પડી? એ વખતે ફોન નહોતો, યુગ નહોતો, અને બાળક કે ફોન કરે નહીં. પટેલ બાપા એ તને તો આમાં મંત્ર આવે કંઈ આવું સમજવા હાટું થઈ? તો કે ના. અનુષ્ઠાન કરવું પડે? તો કે ના. કે બાધા રાખવી પડે? તો કે ના. તો કે કેમ આવડે? એને હાટું મા બનવું.
જય હો.
કાં કે જેનો દીકરો કજીએ ચડે ને તનમાંથી ફોરા ફૂટવા માંડે દૂધના, તો જ એનો દીકરો રોતો હોય. પટેલ બાપા પુરુષને નહીં ખબર પડે. હા, માનો આદર જો તો રાખે છે નવમા સૂત્રમાં બાળકને મા તો જગત જનેતા ભૂખી રહી જાય સંન્યાસ જીવનમાં. એટલે પૂછ્યું ઓલી બેનને કે માને કોઈ ભાર નથી લાગતો. અને એ જ માં જો પેન્શન આવતું હોય, માં નોકરી કરતી પેન્શન આવતું હોય, છોકરો એમ કે મારા મકાનમાં રહેવું તારે બે હજાર ભાડું દેવું પડશે,
જય હો.
તો એને કોઈ ક્યાં ભાર લાગે છે માને? અને પૂછો ઓલી બેનોને પોતાના ભાઈને તેડવામાં ક્યાં ભાર લાગે છે?
જય હો.
મોળાકત બેન કરીને ભય ભાગ ખાય, ભૈલાને પેડો આપજે, બરફીને આપજે, હું છે ને સિંગદાણા ખાઈ લઈશ.
જય હો.
તો એને ક્યાં ભાર લાગે છે? હતો એક સરવણ એવો જેને મા બાપને અણસર તીરથ કરાવ્યા હતા, એને કાવડનો કોઈ દી ક્યાં ભાર લાગે છે? માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, ગુરુદેવ ભવ, એને કોઈ દી કાવડનો ક્યાં ભાર લાગે છે? પણ અફસોસથી વાતનો ભારતના નરનારીને ભારતની સંસ્કૃતિનો ભાર લાગે.
જય હો બાપુ.
ભારતના નરનારીને ભારતની સંસ્કૃતિનો ભાર લાગે છે. સુહાગન હોવા છતાંય સ્ત્રીઓને પોતાના વાળનો ભાર લાગે છે.
જય હો. અરે.
અને એક સ્ત્રીને જેથી કાતર અડતી ને તેની ધરતી જૂટી જતી કે આજ મારી એક દીકરી વિધવા થઈ ગઈ.
જય હો બાપ.
પણ અત્યારના યુગમાં પલટાઈ ગયું બધું. પશ્ચિમની હવાએ ભૂકા કાઢી નાખ્યા. અને ત્યાં એટલે કે સુહાગન હોવા છતાંય સ્ત્રીઓને પોતાના વાળનો ભાર લાગે છે. ઈશ્વર કે આપી છે લક્ષ્મી મેં ઘણી, પણ શહેરની બયુને પોતાના અંગના ઢાંકવાનો કપડાનો ભાર લાગે છે.
વાહ બાપુ વાહ.
પોતાના અંગના ઢાંકવાનો કપડાનો ભાર લાગે છે.
અરે.
એટલે તોરલ કે નારી તો નારાયણી છે. એક જ અવતારમાં ત્રણ તારી દીધા, એક નથી હચવાતા.
જય હો. જય હો.
ત્રણેયનો ઇતિહાસમાં નામ છે, સોનેરી ઇતિહાસમાં. તારે એક નથી હચવાતા. એને અપમાન કરી નાખે, એને પોતાનો કરી રાખી દે, કુટુંબથી પરિવારથી વિખૂટું પાડી દે. કે કેમ અત્યારના યુગમાં.